ચૈતર વસાવાના સમર્થકો માટે આ ખૂબ જ મોટા સમાચાર છે, કારણ કે જ્યારે પણ ચૈતર વસાવાનું નામ આવે કે શું તેમને જામીન મળશે કે કેમ, એમના સમર્થકો તુરંત જ સમાચાર જોતા હોય છે ને દર વખતે એમને નિરાશા હાથ લાગતી હોય છે. પરંતુ આ વખતે જામીન તો મળ્યા છે, પરંતુ કાયમી નહીં, હંગામી જામીન મળ્યા છે. જી હા, ચૈતર વસાવા કે જે છેલ્લી 5 જુલાઈથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. કયા કારણસર? એમણે જે સંજય વસાવા છે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ, એમની સાથે મારામારીનો તેમના પર આરોપ લાગેલો છે. આ જ આરોપસર તેમને જેલમાં રાખવામાં આવ્યા હતા અને પછી જ્યારે તેમની ધરપકડ થઈ, એમના વકીલો તરફથી ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા કે જામીન મળી જાય, પરંતુ નીચલી કોર્ટમાં જામીન ફગાવવામાં આવ્યા અને જ્યારે આખો મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો, ગુજરાત હાઈકોર્ટમાં પણ એમના કેસ બાબતે હજુ સુધી કોઈ સુનાવણી થઈ જ નથી. પહેલી વાર જ્યારે સુનાવણી થવાની હતી એ સમયગાળા દરમિયાન સરકારી વકીલે પણ થોડો સમય માંગી લીધો હતો અને ત્યારબાદ ચૈતર વસાવાના વકીલે પણ થોડો સમય માંગ્યો, એના કારણે તારીખ પર તારીખ પડતી રહી. હમણાં પણ 2 દિવસ પહેલા સુનાવણી થવાની હતી, જો કે એ સમયગાળા દરમિયાન ગુજરાત હાઈકોર્ટના વકીલોની હડતાલ ચાલતી હોવાના કારણે આ બાબતે સુનાવણી ન થઈ. હવે 21 સપ્ટેમ્બરે તેમના રેગ્યુલર જામીન બાબતે સુનાવણી થવાની છે. એ પહેલા સમાચાર એ છે કે રાજપીપળા કોર્ટે તેમને 3 દિવસના હંગામી જામીન એટલા માટે આપ્યા છે, કારણ કે આ 3 દિવસ સમયગાળા દરમિયાન ગુજરાતનું વિધાનસભાનું ચોમાસું સત્ર મળવા જઈ રહ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, પોતાના વિસ્તારની સમસ્યા છે, પોતાના વિસ્તારના પ્રશ્નો વિધાનસભામાં મૂકી શકે એ કારણ રજૂ કરવામાં આવ્યું અને પછી એ કોર્ટે મંજૂર કર્યું છે. કોર્ટે કહ્યું છે કે તમે તમારા ખર્ચે પોલીસ જાપ્તા સાથે વિધાનસભા સત્રમાં જઈ શકશો, એટલે કે 8, 9 અને 10 આ 3 દિવસ, 8 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર, 10 સપ્ટેમ્બર, 3 દિવસ સુધી ચૈતર વસાવા જેલની બહાર રહી શકશે.